અમારે ખારું પાણી પીવાનું, મીઠું પાણી પીવાનો હક નથી. બોલો, અમારે ખારું બે લાઈનું જાય તો ખેડૂતને પાવાય નહીં દેવાનું. આ ક્યાંનો ન્યાય છે? ભડાકે દઈ દો ખેડૂતને, પાણી ન દેવું હોય, બીજું કઈ નહીં, જેલમાં ખાલી દો બધાને.
જયંતિલાલ હોય ને તો ગેટ ખુલ્લું હોય.
જ્યારે મત જોતા હતા ત્યારે હાથ જોડીને મત માંગતા હતા. ખેડૂતો માટે આમ કરીશું, તેમ કરીશું, રાત્રે વીજળી આપીશું, 24 કલાક પાણી આપીશું, આ બધા જ વાયદા ખેડૂતો માટે કરવામાં આવ્યા. પણ આ તો ખરા રાજકારણી નીકળ્યા હો સુરેન્દ્રનગરના સાંસદ ચંદુ સિહોરા. પણ જનતાને પણ હવે અહેસાસ થઈ ગયો કે આપણે કોઈ ખોટા વ્યક્તિને મત આપી સાંસદ બનાવ્યા હશે. પણ ખેર જાગ્યા ત્યાંથી સવાર. હળવદના ખેડૂતોએ મોકે પે ચોકા મારી દીધો છે આ વખતે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. હળવદમાં સાંસદ સિહોરાના અભિવાદન સમારંભ ચાલતો હતો અને એમાં જ ખેડૂતોએ સાંસદ સિહોરાને ઘેરી લીધા. બન્યું એવું કે બ્રાહ્મણી 2 ડેમમાંથી સિંચાઈ માટે પાણી હજુ સુધી ખેડૂતોને આપવામાં નથી આવ્યું અને પાણી ન મળતા ખેડૂતોની ધીરજ પણ ખૂટી ગઈ. ખેડૂતોએ અનેક વખત રજૂઆત કરી હતી. 15 દિવસથી તેઓ રજૂઆત કરતા આવ્યા હતા કે અમારે પાણી જોઈએ છે, સિંચાઈનું પાણી જોઈએ છે, પરંતુ પાણી જ ના આપવામાં આવ્યું. અને અચાનક એવું બન્યું કે તેમને ખબર પડી કે ચંદુ સિહોરાનો આ જગ્યા પર અભિવાદન સમારોહ છે અને બધા જ ખેડૂતો એક સાથે ત્યાં ધસી આવ્યા અને અચાનક તેમણે જે સાંસદ છે તેમનો ઘેરાવો પણ કરી લીધો.
બધા ગામના એક એક જાઓ, બધા ગામના
પાણીનો ફ્લો સીધો વધે. પછી ધ્રાંગધ્રા એક મિનિટ પહેલા તો તમારે અમારે જે ખેડૂત હોય, ધાંગધ્રાના ખેડૂતો હોય, એને પાણી વાવ્યું, વીજળી બધી બંધ કરાવે, બરાબર. અત્યારે ફોનો માનપુરના બધા આવે તૂટી જાય, પાણીનો પાઇપ ભરી જાય. આપણે એને કીધું ભાઈ, છેવાડાના ખેડૂતો ખેડૂત, તમે ખાલી તમારું વિચારો કે અમે નો આપ્યું હોત તો અમે ન વાવે, બરાબર, અમે વાવી નાખ્યું. જે હોય બ્રાહ્મણી ભરવાનું થાય. બ્રાહ્મણીમાં જે પાણી 400 700 પાણી વધે છે, આજે
સવારે લેવલ અત્યારે જોયું, સવારે 4155 હતું, અત્યારે 4150 લેવલ ડેમ.
પાણી છોડવાનું.
ખેડૂતોનું એવું કહેવું છે કે અમને પીવાનું મીઠું પાણી પણ નથી મળતું. જામનગર હોય, દ્વારકા હોય, જ્યાં ખારા વિસ્તાર છે ત્યાં મીઠું પીવાનું પાણી મળી જાય છે, પણ સુરેન્દ્રનગરની અંદર પીવાનું મીઠું પાણી નથી મળતું, સિંચાઈનું પાણી નથી મળતું. જ્યારે સાંસદ સભ્ય તરીકે ચૂંટાયેલા હળવદ તાલુકાના જે કેદારિયા ગામ છે ત્યાંના ચંદુભાઈ સિહોરા આજે જ્યારે એક અભિવાદન સમારોહમાં પહોંચ્યા અને ખેડૂતોને જેવી જાણ થઈ કે આ વખતે સાંસદ આવ્યા છે, 15 દિવસથી રજૂઆત કરી રહ્યા હતા, છતાં પણ અમારી કોઈ જ વાત ધ્યાને લેવામાં નહોતી આવતી અને ખેડૂતોએ ત્યાં જઈને ચંદુભાઈ સિહોરાને ઘેરી લીધા અને તેમનો ઘેરાવો કર્યો. પહેલા તો એ સાંભળીએ કે ખેડૂતોએ હલ્લાબોલ કર્યો છે, ખેડૂતો કેટલા ગુસ્સામાં છે, શું કહી રહ્યા છે ખેડૂતો એ સાંભળી લઈએ.
15 દિવસથી દાંડે ચડ્યા, 15 ભૂંગળા બંધ કરો તો જ પાણી ખેડૂતને મળશે. અને બધા ગામ ખારું પાણી પીવે, જામનગર દ્વારકાની બધું મીઠું પાણી પીવે, તો આ શું કરે પબ્લિક? અમારે ખારું પાણી પીવાનું, મીઠું પાણી પીવાનો હક નથી. બોલો, અમારે ખારું બે લાઈનું જાય તો ખેડૂતને પાવાય નહીં દેવાનું. આ ક્યાંનો ન્યાય છે? ભડાકે દઈ દો ખેડૂતને, પાણી ન દેવું હોય, બીજું કઈ નહીં, જેલમાં ખાલી દો બધાને.
જયંતિલાલ હોય ને તો ગેટ ખુલ્લું હોય.
ચંદુભાઈ સિહોરાને અમારો એ સવાલ છે કે ધારાસભ્ય હોય કે પછી કોઈ પણ હોય, સાંસદ હોય, બધા જ લોકો ખેડૂતોની બહાર આવી રહ્યા છે. ગઈકાલનો જ એક દાખલો છે, આ વખતે કાંતિ અમૃતિયા જે મોરબી માળિયાના ધારાસભ્ય છે તે પણ ખેડૂતોની બહાર આવ્યા હતા. જે મોરબીના જે ખેડૂતો છે તેમને પાણી નહોતું મળતું અને તેમણે અધિકારીઓનો ઉધડો લીધો. પરંતુ તમે તો હજુ નવનિયુક્ત સાંસદ છો, તમે કેમ ખેડૂતોની વાત નથી સાંભળતા? કંઈ પણ થાય છે નાના ખેડૂત માટે અત્યારે અરવિંદ લાડાણી પણ લડી રહ્યા હતા, કાંતિ અમૃતિયા પણ લડી રહ્યા છે, તો તમે કેમ ચૂપ છો? કેમ ખેડૂતો તમારા માટે માયને નથી રાખતા? જ્યારે મત તમારે જોતા હતા ત્યારે તમે એ જ ખેડૂતો પાસે ગયા હતા, સારી સારી વાતો કરી હતી, 24 કલાક તમને વીજળી પૂરી પાડવાની વાત કરી હતી અને આ સાથે જ કે પાણી પણ તમને વધારે સિંચાઈ માટે આપવાની વાત કરી હતી. પણ ક્યાં ગયા તમારા આ વચનો? તમે જીતીને આવ્યા, ચૂંટાઈને આવ્યા એટલે તમે બધું ભૂલી ગયા? બધા જ સાંસદ હોય કે પછી ધારાસભ્ય હોય, બધા જ લોકો ખેડૂતોની બહાર આવી રહ્યા છે, પણ તમે કેમ તેનાથી મોઢું છુપાવી રહ્યા છો? સવાલ તમારા પર પણ એટલા માટે છે કે કારણ કે તમે ચૂપ છો, અને ચૂપ એટલા માટે તમે છો કારણ કે ખેડૂતોએ તમારી પાસે આવીને વિરોધ કર્યો. તમે અભિવાદન સમારોહમાં વ્યસ્ત છો, કઈ વાંધો નહીં, તમે જીતીને આવ્યા, તમને જેમને મત આપ્યા એ બધાને તમારે thank you કહેવાનો તો આભાર તમને એટલો તો બને છે. પણ સાહેબ એટલા માટે પણ આ સવાલ છે કે તમે એ ખેડૂતોની વાત નથી સાંભળતા કે જેમણે તમને મત આપ્યા છે અને 5 વર્ષ માટે તમે એમનું કામ કરો એટલા માટે તમને ગાદી પર બેસાડ્યા છે, પણ તમે તો અભિવાદન સમારોહમાં વ્યસ્ત છો અને ખેડૂતો એવું કહી રહ્યા છે કે પાણી આપો નહીં તે ભડાકે દઈ દો. કેમ ખેડૂતને દર વખતે મરવાનું છે? પાણી નથી જ આપવાનું તમારે? એક વખત વિચાર કરી લેજો કે તમારે પાણી આપવાનું છે કે 5 વર્ષ સુધી ખાલી તમારે રાજનીતિ કરવાની છે. તમને અમારો અહેવાલ કેવો લાગ્યો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.